વાલિયા તાલુકાના ત્રણ ગામના ખેડૂતો ગ્રામજનોએ ગામની સીમમાં માથાભારે ઈસમો દ્વારા પથ્થરની ક્વોરી શરૂ કરવા મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વાલિયા તાલુકાના સાબરિયા, પેટીયા અને કવચિયા સહિતના ગામના ખેડૂતો, ગ્રામજનો સહિત આદિવાસી સમાજના આગેવાનોએ સૂત્રોચ્ચાર સાથે એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર પેટીયા ગામની સીમમાં સર્વે નંબર બસો આઠ વાળી ખેતીની ગ્રામજનોની મંજૂરી લીધા વિના પથ્થરની ક્વોરી અંગે મંજૂરી મેળવી છે, જે અંગે ત્રણ ગામના ગ્રામજનો ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. જેના પગલે ગત તારીખ સત્યાવીસમી માર્ચના રોજ પચાસથી સાહીઠ જેટલા માથાભારે તત્વોને મારક હથિયારો સાથે રસ્તા બાબતે ઝઘડો કરી ગામના જેટલા ખેડૂતો ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જે ઘટનાના પગલે કોઈપણ ઈસમો સામે પગલાં નહીં ભરવામાં આવ્યા હોવાના આક્ષેપ કર્યા હતા. ઉપરાંત બિન આદિવાસી ઈસમ દ્વારા આદિવાસી ખેડૂતોની જમીનો પ્રદૂષિત કરી પચાવી પાડી ગ્રામજનોને વિસ્થાપિત કરવાની પેતરી કરતો હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. ત્યારે આ ઈસમ વિરુદ્ધ કડક રાહે પગલાં ભરી હુમલો કરનાર તત્વોને પકડી યોગ્ય ન્યાય આપવામાં આવે અને ભવિષ્યમાં આવી ઘટના નહીં બને તે માટે દાખલો બેસાડવામાં આવે તેવી માંગ કરી છે.
लड़ेंगे। जल जंगल जमीन किसका है? जल जंगल जमीन किसका है? लड़ेंगे।
સાબરિયા, પેટિયા, કવચિયા અને મધ્યમાં શંભુભાઈ કાનજીભાઈની જમીન આવેલી છે. ચતુર્દિશામાં ચારસોથી પાંચસો હેક્ટર ટોટલી આદિવાસી ખેડૂતો છે ને અમારે એક માંગ છે કે લીક રદ કરવો જોઈએ. લીકનું કારણ એમાં શું છે સાહેબ કે ચતુર્દિશાના ખેડૂતો અને રસ્તાના ખેડૂતોનો એ જે વખત લીક મંજૂર કરાવી છે તે વખત કોઈની સહમતિ લેવામાં નથી આવી. લીક એવી રીતે મંજૂરી મંજૂરી લીધી છે એણે કે આપણે ચોફેરના ખેડૂતો છે, એકબીજાનો ઝઘડો નહીં થાય ને બાણ જમીન માપણી કરવાની છે ને તે કોરા કાગળ પર સહી લીધી છે. લીક રદ કરવાની ને અમારા ખેડૂતોને સાચો ન્યાય આપવાનો. જય જય હિન્દ, જય આદિવાસી, જય જય જોહાર.
આ જ્યારે ત્યારે આ લીજ એમણે મંજૂર કરાવી છે શંભુ કાનજીએ, એની અમને કોઈ જાણ કરવામાં આવી નથી અને આ રસ્તાની પણ અમને જાણ કરવામાં આવી નથી. બીજા બીજા ગુંડાઓ જોડે એ લોકો આવી રીતે અમને ધમકી આપે છે કે તમે રસ્તો ન આપો, આ લીજ તમે ન ચાલુ કરવા દઈશ તો તમને જાનથી અમે મારી નાખીશું અને તમારું ખેતર અહીંયા ઘર અમે ઉજાડ પાડી નાખીશું. એવી રીતે એ લોકો અમને હેરાનગતિ કરે છે. અમારે પોતાની ખાતાની જમીન છે, એમાંથી રસ્તો છે, પણ તે પોતાની માલકીની ખેતી કરવા માટેનો રસ્તો છે. અને જ્યારે આ બનાવ બન્યો ત્યારે અમે ખેતરમાં પાણી વાળતા હતા અને ખેતરમાં એ લોકો ગુંડાગર્દી કરીને પચાસથી સાઠ માણસોને એ લોકો લઈને આવ્યા અને પછી મોડે બુકાની બાંધીને હતા અને ધારકા કુવાડા બધા સરાન બધું એ લોકોએ પ્લાનથી આવ્યા હશે સાહેબ, એ અમને ખબર નથી. પણ અમારે તો એટલું જ એ છે કે સ્ત્રીઓ પર એટલું બધું અત્યાચાર થયો તો અમને એ માટે અમને જરીક બી આમ એ લોકો સારી રીતે અમને સુરક્ષા આપે એ રીતે અમારું આવેદન એ લઈ લે એ માટે અમારી નમ્ર અરજ છે.